પાટીદારો પરના કેસ પરત ખેંચવા પર સરકારનું નિવેદન. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે પ્રથમ વખત આપ્યું છે આ નિવેદન. પાટીદારો પરના કેસ પરત ખેંચવા પર આધિકારિક નિવેદન. મોટા ભાગના કેસ પરત ખેંચાઈ ગયા છે, નિવેદન ઋષિકેશ પટેલનું સામે આવ્યું છે. હવે માત્ર ચાર કેસ પરત ખેંચવાના બાકી છે. તો મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પાટીદારો પરના કેસ પરત ખેંચવા પર સરકારનું નિવેદન સામે આવ્યું છે. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે પ્રથમ વખત નિવેદન આપ્યું છે. પાટીદારો પરના કેસ પરત ખેંચવા પર આધિકારિક નિવેદન. મોટા ભાગના કેસ પરત ખેંચાઈ ગયા છે તેવું નિવેદન પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલનું સામે આવ્યું છે. હવે માત્ર ચાર કેસ ખેંચવાના બાકી છે.
મારા ધ્યાનમાં છે ત્યાં ત્યાં સુધી વખતો વખત કેસો પાછા ખેંચતા ખેંચાતા ગયા છે. હવે લગભગ ચાર જેટલા જ કેસો બાકી છે. ન્યાયિક પ્રક્રિયા છે, એક વખત કેસ નોંધાય એમાંથી કેટલી કલમો લાગી છે, કેટલા કેસ પરત ખેંચાઈ શકે એવા છે, એ બધાની સમીક્ષા કર્યા પછી આ પ્રક્રિયાને સમય લાગ્યો છે, પરંતુ યોગ્ય રીતે અને ન્યાયિક રીતે આ કેસો જે પરત ખેંચવા જેવા હતા એ તમામ કેસો આપણે પરત ખેંચ્યા. patidar આંદોલન દરમિયાન લાગણીથી અને ક્યાંક ને ક્યાંક જે ઉશ્કેરાટની અંદર જે કેસો અથવા તો જે પણ કોઈ ભાગતોડ થઈ હતી એ કોઈ પર્ટિક્યુલર હેતુસર નહોતી થઈ અને એના કારણે સરકારે સમીક્ષા કરી અને આ તમામ કેસો પાછો ખેંચવાનો નિર્ણય કર્યો હતો. અને જે વખતે આંદોલનના આંદોલનકારીઓ સાથે વાત થઈ એટલે એમની પણ એક રજૂઆત હતી કે આ બધાએ લાગણીમાં આવી અને ક્યાંક નાની મોટી ભાગતોડ થઈ અને હકીકતમાં ઘણી વખતે આ કેસો દરમિયાન પણ યોગ્ય વ્યક્તિઓના નામ પણ નથી આવ્યા હોય એવું પણ માલુમ પડ્યું અને સમગ્ર ઘટનાઓની સમીક્ષા કરતાં માલુમ પડ્યું કે જે ન હોય એવા લોકોના પણ નામ આવી ગયા છે. એટલે ન્યાયનો મૂળભૂત પ્રિન્સિપલ છે કે એક ગુનેગારને સજા ચોક્કસ થાય, પરંતુ એક નિર્દોષને સજા ના થાય એનું પણ ધ્યાન રાખેલું છે. ભારતીય ન્યાય સંહિતા ત્રણસો સાહીઠ પ્રમાણે જે પણ કોઈ તમારું કહેવું એવું છે કે જે કેસોમાં ચાર્જશીટ થઈ છે તો ત્રણસો સાહીઠ પ્રમાણે એ કેસો પરત ખેંચ્યા છે અને આગળની કાર્યવાહી હવે થશે.